નમસ્તે મિત્રો, Hindu Parampara ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સૂર્યનારાયણની વ્રત કથા અને વ્રતની વિધિ જોઈશું. સૂર્યનારાયણ ભગવાન પોતાની માતા સાથે જંગલમાં રહેતા હતા. એક દિવસ સૂર્યનારાયણની મા કહે કે બેટા, હવે તો હું ઘરડી થઈ, મારાથી કામ થતું નથી, માટે તું જલ્દી લગ્ન કરે તો સારું. ત્યારે સૂર્યનારાયણ કહે કે આ જંગલમાં એક રાણી છે, તેને રનાદે નામની દીકરી છે, તે મને પસંદ છે, તું તેની સાથે મારી સગાઈ કરી આવજે. બીજા દિવસે સૂર્યનારાયણની મા રનાદેની માતાની પાસે સૂર્યનારાયણનું માગું લઈ ગયા અને કહ્યું કે તમારી દીકરીની સગાઈ મારા દીકરા સાથે કરો. ત્યારે રનાદેની માએ કહ્યું કે ના, તમારો દીકરો સવારે બહાર જાય અને સાંજે ઘેર આવે ત્યાં સુધી મારી દીકરી ભૂખી રહી શકે નહીં. તમારા પુત્ર સાથે મારી દીકરીની સગાઈ નહીં કરું. સાંજે સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે માએ બધી વાત કહી તો એ નિરાશ બની ગયા. ત્યારે સૂર્યનારાયણ કહે કે ચિંતા ન કર, હું રનાદે સાથે જ પરણીશ. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે તેની માને કહ્યું કે આજે રનાદે તાવડી લેવા આવશે તો તું કહેજે કે ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જાઓ. બપોરે ઉનાળાનો ધોમ ધખતો તાપ પડ્યો ત્યારે રનાદે કહે કે માં, મને ખૂબ જ તાપ લાગે છે, આપણે શું ખાવાનું બનાવીશું? ત્યારે તેની માં કહે છે કે દીકરી, રોટલા ઘડી નાખ, ઘી સાકરને રોટલા ખાઈશું. ત્યારે રનાદે કહે કે માં, આપણા પાસે તાવડી તો નથી. ત્યારે તેની માએ કહ્યું કે એમ કર, સૂર્યનારાયણના ઘેરથી લઈ આવ. રનાદે તાવડી લેવા ગઈ ત્યારે સૂર્યનારાયણની માં કહે કે ઠીકરી ફૂટશે તો દીકરી લઈશ, શરત મંજૂર હોય તો લઈ જા. રનાદે ઘેર પાછી આવી, તેની માને બધી વાત કરી તો માં કહે કે એમ ક્યાં ફૂટી જવાની છે, તું તારે લઈ આવ. રનાદે તાવડી લઈને ઘેર આવતા હતા ત્યાં રસ્તામાં બે આખલા લડતા હતા. તેની અડફેટમાં આવતા તાવડી ફૂટી ગઈ. રનાદેએ માને ઘેર જઈને બધી વાત કરી તોય માએ તેની શરત મુજબ સૂર્યનારાયણ સાથે સગાઈ કરી આવ્યા. સાંજ પડી, સૂર્યનારાયણ ઘેર આવ્યા ત્યારે તેની માએ કહ્યું કે બેટા, તારી સગાઈ રનાદે સાથે કરી. ત્યારે સૂર્યનારાયણને ખૂબ જ હર્ષ થયો. માં જઈને રનાદેની માને કહો કે કાલે સૂર્યનારાયણ પરણવા આવશે. રનાદેના ઘેર જઈ સૂર્યનારાયણની માએ તેમને વાત કરી તો રનાદેની માએ કહ્યું કે એક દિવસમાં મારાથી બધી સગવડો કેવી રીતે થાય? ત્યારે સૂર્યનારાયણની મા કહે કે એ બધી જવાબદારી મારા સૂર્યનારાયણની છે. બીજે દિવસે સૂર્યનારાયણ પ્રદક્ષિણા કરવા નીકળ્યા ત્યારે રનાદેની માનું છાપરું ઉડી ગયું. તેની જગ્યાએ સુંદર મહેલ બની ગયો અને ઘરમાં બધી જ સામગ્રી ભરાઈ ગઈ. બીજે દિવસે રનાદે સૂર્યનારાયણના ખૂબ જ ધામધૂમથી લગ્ન થયા. સૂર્યનારાયણ નિત્ય સવારે જઈ અને સાંજે આવીને જમે. તે પછી રનાદે જમે એટલે રનાદેનું શરીર સુકાવા લાગ્યું. એક દિવસ તેની મા કહે કે બેટા, તારું શરીર કેમ સુકાઈ જાય છે? રનાદે કહે કે સૂર્યનારાયણ સવારે જાય અને સાંજે આવે ત્યારે જમવા મળે. ત્યારે તેની મા કહે કે તેમને કહે કે સાકરનું પાણી પીને જાય અને તને જમવામાં કશો જ વાંધો નહીં. બીજે દિવસે સૂર્યનારાયણ ફરવા નીકળ્યા ત્યારે કહે કે આટલું સાકરનું પાણી પીને જાવ ને. ત્યારે સૂર્યનારાયણ કહ્યું કે નવખંડ ધરતીમાં જીવ માત્રને ન જમાડું ત્યાં સુધી મારાથી પાણીએ ન પીવાય. એમ કહી અને સૂર્યનારાયણ રાણાદેની વાતને નકારીને ચાલ્યા ગયા. રનાદેને વિચાર આવ્યો કે શું તે દરેક જીવનું પૂરું કરતા હશે? આજે તો એમની પરીક્ષા કરું. તેમણે એક કીડી પકડી દાબડીમાં પૂરી દીધી. સાંજે સૂર્યનારાયણ જમી રહ્યા ત્યારે રનાદેએ પૂછ્યું કે તમે સર્વે જીવોનું પૂરું કર્યું? ત્યારે સૂર્યનારાયણ કહે કે હા. ત્યારે રાનાદે કહે કે ખોટી વાત. એમ કહી દાબડી ઉઘાડી કીડી બતાવી. ત્યારે પોતાના ચાંદલાનો ચોખાનો દાણો દાબડીમાં પડ્યો હતો અને કીડી મોજથી એ ખાતી રહી. એ જોઈને રનાદે વિચારમાં પડી ગયા. ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે તમે મારા ઉપર શંકા કરી તેથી શાપ આપું છું કે ગમે તેટલું રાંધો તોય પૂરું નહીં થાય. એમ કહીને જમવા બેઠા. એક કોળિયો પોતાની માનો રાખ્યો અને એક કોળિયો રનાદે માટે રાખ્યો અને બીજું બધું સૂર્યનારાયણ જમી અને ઊભા થઈ ગયા. બીજે દિવસે પડોશમાં વાવડ ચાલી. રનાદેએ પૂછ્યું કે બહેન, તમે દરરોજ શા માટે લડો છો? પડોશણે કહ્યું કે કોઈ મારા છાણા ચોરી જાય છે. સાંજ પડી સૂર્યનારાયણ આવ્યા ત્યારે રનાદે કહે કે આપણા પડોશના છાણા કોણ લઈ જતું હશે? સૂર્યનારાયણ કહે, થોડા બોલી લઈ લે છે અને બહુ બોલીને માથે પડે છે. બીજે દિવસે પડોશમાં ઝઘડો થયો ત્યારે રનાદે કહે છે કે તમે દરરોજ શું કામ લડો છો? તમારા છાણા થોડા બોલી લઈ જાય છે. ત્યારે થોડા બોલી કહે કે તને કોણે કહ્યું? રનાદે કહે કે મને સૂર્યનારાયણે કહ્યું. એટલે પેલી બાઈએ સૂર્યનારાયણને ખૂબ જ ગાળો દીધી. સાંજે સૂર્યનારાયણ ઘેર આવ્યા અને જમવાનું કહ્યું તો સૂર્યનારાયણ કહે કે આજે મારે નથી જમવું, આજે ગાળો ખાઈ અને મારું પેટ ભરાઈ ગયું છે. ત્યારે રનાદેએ સૂર્યનારાયણની માફી માંગી. સૂર્યનારાયણ કહ્યું કે રનાદે, હવેથી આવી ભૂલ ન કરશો. એક દિવસ સૂર્યનારાયણ કહે કે માં, તારું શરીર કેમ સુકાતું જાય છે? દીકરા, એક કોળિયો ખાઈને રહીએ એટલે શરીર સુકાઈ જાય છે. ત્યારે સૂર્યનારાયણ કહે છે કે તમે મારું વ્રત કરો. મારું વ્રત છ મહિનાનું છે. છ માસ પૂરા થાય એટલે સવા ચાર શેર ઘઉંનો લોટ, શેર એક ઘી અને શેર ગોળ લેવાનો, તેના લાડુ બનાવી મને ધરાવવા. એક લાડુ રમતા બાળકને આપવો, બીજો ગાયના ગોવાળને આપવો, ત્રીજો માળીને આપવો. ત્યાર પછી કોઈ અતિથિ કે બ્રાહ્મણને જમાડી પોતે જમવું. આ રીતે મારું વ્રત કરનારનું વ્રત કરનારની દરેક ઈચ્છા પૂરી થાય છે. રનાદે અને સૂર્યનારાયણની માએ બંને એ વ્રત કર્યું. છ માસ પૂરા થતા ઉજવણું કરવાનું દરેક વિધિ કરી, પરંતુ વનમાં અતિથિ કે બ્રાહ્મણ ક્યાંથી લાવવા? એટલામાં રામ લક્ષ્મણ ફરતા ફરતા આવ્યા. ડોસીમાએ તેમને જમાડ્યા. હવે તેઓ થોડું રાંધે તોય વધે અને થોડું જમે તોય ધરાય. આમ સૂર્યનારાયણના વ્રતથી તેઓ પર અગણિત કૃપા થઈ. જય સૂર્યનારાયણ. તમારું વ્રત જે કોઈ કરે તેની દરેક મહેચ્છા પૂરી કરજો. જેવા રનાદેને ફળ્યા તેવા સૌને ફળજો. તો મિત્રો, તમને આ વિડીયો ઉપયોગી થયો હોય તો Hindu Parampara ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.